હારીજ શહેરમાં ગુજરાતી ફિલ્મ ગેટ સેટ ગોનું શૂટિંગ. સાયકલ સ્ટન્ટ, એક્શન અને સ્ટાર્સનો મેળાવડો જોવા લોકો ઉમટી પડ્યા. ચાલો જોઈએ હારીજના સિનેમેટિક રંગ. પાટણ જિલ્લાના હારીજમાં છેલ્લા ચાર દિવસથી ધમાકેદાર શૂટિંગ ચાલી રહ્યું છે Gujarati action cycle stunt film Get Set ગોનું. શહેરના વિવિધ વિસ્તારોમાં બની રહેલા આ દ્રશ્યો જોવા માટે મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ રહ્યા છે. ફિલ્મનું નિર્માણ જલિયાણ ગ્રુપ અને વાલ્મીકી પિક્ચર્સ દ્વારા થઈ રહ્યું છે. દિગ્દર્શક અર્ણવ કુમાર, લેખિકા જીનલ બેલાણી છે, જ્યારે ભૌમિક સંપત, જીનલ બેલાણી, રોનક કામદાર, સંવેદના સુવલકા અને હિન્દી સિનેમાના જાણીતા અભિનેતા દીપક તિજોરી મુખ્ય ભૂમિકામાં છે. દીપક તિજોરીએ મીડિયાને ઇન્ટરવ્યૂ આપતા જણાવ્યું હતું કે મારા પૂર્વજ વિસનગરના હતા. પરિવારને ગુજરાતી સારી આવડે છે. પચીસ વર્ષ પછી ગુજરાતી ફિલ્મમાં કામ કરી રહ્યો છું, કારણ કે ગેટ સેટ ગોની વાર્તા પરિવાર સાથે જોવા જેવી અને અનોખી છે. ગુજરાતી સિનેમામાં પહેલીવાર સાયકલ સ્ટન્ટ આધારિત ફિલ્મ બની રહી છે. પરિવાર સાથે જોવાલાયક આ ફિલ્મ ટૂંક સમયમાં જ સિનેમાઘરોમાં ધૂમ મચાવશે. હારીજમાં ગેટ સેટ ગોના શૂટિંગથી લોકોમાં ભારે ઉત્સાહ છે. હવે જોવાનું એ રહ્યું કે રીલ પર દેખાતું આ એક્શન રિયલ લાઈફમાં દર્શકોના દિલ જીતી શકે છે કે નહીં.
તો બહુ વર્ષો પછી હું એકચ્યુઅલીમાં અમદાવાદ આવ્યો, ઓલમોસ્ટ પંદર વર્ષ થઈ ગયા હતા. અને મારું આવવાનું કારણ હતું ભૌમિક અને જીનલ. એ લોકો મને અ, બોમ્બેમાં મળ્યા અને ઓલરેડી અહીંયા ગુજરાતી ફિલ્મોમાં આ લોકો સ્ટાર્સ છે, ઘણું કામ કર્યું છે એ લોકોએ. અ, અને હું અ, લગભગ વીસ પચીસ વર્ષ પહેલાં મેં એક ગુજરાતી ફિલ્મ કરી હતી. એ વખતે I was not very happy કે ગુજરાતી ફિલ્મોનું જે સ્ટાન્ડર્ડ હતું એ બહુ સારું નહોતું. અને મારી ઈચ્છા હતી કે હું જ્યારે બી પાછો ગુજરાતીમાં આવું તો ત્યાં સુધીમાં you know I hope કે ગુજરાતી સિનેમા આખું બદલાઈ ગયો અને ચેન્જ થઈ ગયો અને જે રીતના આપણે બોલિવૂડની ફિલ્મો જોતા હોય એવું કંઈક મને મળશે તો I will definitely હું અ, પ્રયત્ન કરીશ કે હું પાછો ગુજરાતીમાં આવું. અને ફોર્ચ્યુનેટલી આ લોકોએ જે મને સબ્જેક્ટ સંભળાવ્યો અને મને જે કોન્સેપ્ટ કીધો અને મને એટલું ગમ્યું, અને પ્લસ આ લોકો બેઓ અ, બોમ્બેમાં આટલી બધું એ લોકોને એક્સપિરિયન્સ હતો, એટલે મને એટલી ખાતરી હતી કે I was in safe hands. અને that is the reason મેં વિચાર કર્યો કે મારે પણ આ અ, ગુજરાતી ફિલ્મ કરવી છે. પણ પછી એ લોકોએ જે કોન્સેપ્ટ કીધો અને મારું જે કનેક્શન આ કોન્સેપ્ટ સાથેનું હતું એ બી મને બહુ જ ગમ્યું. તો સ્ટોરી, સ્ક્રીન પ્લે અને પ્લસ આખું જે રીતના લોકોએ બનાવ્યું હતું અને બધા ટેકનિશિયન્સ બી જે એ લોકોના હતા, જે લોકોની સાથે, એટલે you know અગત્યનો મારું ક્વેશ્ચન હતો કે ભાઈ ડિરેક્ટર્સ સારો છે, કેમેરામેન સારો છે અને બધું આખું આમ એકદમ ટોપ ક્વોલિટીનું હતું. તો આઈ ફેલ્ટ વેરી કમ્ફર્ટેબલ કે મને આમાં વિચાર કરવા જેવું કાંઈ છે નહીં, હવે હું એક પગલું આમાં ભરી જ લઉં. અને એના પછી ઓબ્વિયસલી જ્યારે મુહૂર્ત થયું ત્યારે હું અ, આ મિતેશભાઈને ને બધાને મળ્યો, શૈલેષભાઈને, અને બહુ જ મજા આવી. એટલે I feel કે એક ફેમિલી જેવું છે અહીંયા. અને હમણાં હું જે શૂટિંગ કરવા આવ્યો છું, છેલ્લા વીસ દિવસથી હું અહીંયા છું અને I I feel at home. આ લોકો બધાએ એવું અ, સરસ મને પ્રેમ આપ્યો છે, બહુ જ સારો મને ટેક કેર કર્યું છે. તો અ, મને હવે ડેફિનેટલી એવું લાગે છે કે ગુજરાતી ફિલ્મોમાં હું આગળ વિચાર કરી શકું છું બીજા બધા અ, ફિલ્મો કરવાનો.
અગાઉ આપણે કોઈ કરેલી ફિલ્મ ગુજરાતી કે અગાઉ
મેં વર્ષો પહેલાં કરી હતી માડી જાયા. મારો એક દોસ્તાર હતો જે એક્ટર હતો હિન્દી ફિલ્મમાં, અને એ વખતે એ આપણે જ્યારે હિન્દી ફિલ્મો કરતા હોય ત્યારે ઘણા આસિસ્ટન્ટ ડિરેક્ટર્સ હોય ને, તો આપણે એ લોકોને કહી દઈએ ઘણીવાર કે તું ફિલ્મ બનાએગા તો મેં કरूંગા, ચલ તેરે સાથ મેં. એ એ લોકોની એવી આમ ઈચ્છા હોય ને કે ક્યારે હું ડિરેક્ટર બનીશ, તો તો એમાંથી એક ગુજરાતી છોકરો હતો જે આસિસ્ટન્ટ હતો અને એ વર્ષો પછી આવી ગયો મારી પાસે કોઈ પ્રોડ્યુસરને લઈને કે દીપકભાઈ, તમે મને પ્રોમિસ કર્યું હતું. તો મેં કીધું ઠીક, મેં કીધું એઝ લોંગ એઝ તું પેલું એલી અ, અ, જૂના જમાનાની ફિલ્મ ના બનાવતો હોય તો હું કરી લઈશ. અને એ વખતે પછી મેં એક ફિલ્મ કરી હતી માડી જાયા, અને જ્યારે હું માડી જાયા કરી રહ્યો હતો ત્યારે મારી અ, ત્યારે મારી ફ્રેન્ડશીપ કેમેરામેન સાથે બહુ સારી થઈ ગઈ હતી. તો મહેશભાઈ સાથે ટ્યુનિંગ એટલું સારું થઈ ગયું હતું, તો એમની પાસે બીજો એક પ્રોડ્યુસર હતો જેને પછી હું તું ને રમતુડી એક સાથે જ એ લોકોએ બધું પેકેજ બનાવી દીધું. એટલે પછી મેં કીધું કે નો પ્રોબ્લેમ, પછી મેં કરી એ ફિલ્મો. But I was not very happy, એટલે મને બહુ મજા નહીં આવી, કારણ કે મને ફીલ થતું હતું કે આપણે સ્ટેન્ડર્ડ બહુ સારું નથી અને ગુજરાતી ફિલ્મોમાં હજી ઓડિયન્સનું એવું અ, મન હતું કે આપણે હજી થિયેટરમાં જઈએ છીએ ગુજરાતી ફિલ્મો જોવા માટે. એ બધા દે વર not very બહુ આમ અ, આ- આગળ સામેથી એમ કહેતા ના હોય એ લોકો એ લોકો બધું છુપાડતા હોય કે આપણે ગુજરાતી ફિલ્મો થિયેટરમાં જઈને જોઈએ છીએ, એવું શરમ આવતી હતી એ વખતે એ લોકોને. એટલે મને બી એમ હતું કે યાર, કે હું અ, આવી રીતના અ, ગુજરાતી ફિલ્મો નહીં કરી શકું. અને હવે છેલ્લા પાંચ વર્ષથી, છ વર્ષથી જેટલું મેં સાંભળ્યું છે, આફ્ટર કોવિડ જે પ્રોગ્રેસ થઈ ગયો છે, જે આખો સિનેમા ચેન્જ થઈ ગયો છે, પ્લસ ઓડિયન્સ જે છે એ થિયેટરમાં જઈ રહ્યું છે. અને મેઇન તો હું તમને એક વાત કહું કે સૌથી મોટો રોલ ઓડિયન્સનો છે. તમે લોકો આ બધા સ્ક્રીન્સ પર જશો, થિયેટર્સમાં જશો અને ફિલ્મો જોશો, તો પછી નવા નવા પ્રોડ્યુસર્સને ઘણું પ્રોત્સાહન મળશે કે અમે બી આવી સારી સારી અને મોટી એક્સપેન્સિવ ફિલ્મો બનાવીએ. અને તમે લોકો નહીં જાઓ તો અને તમે ખાલી બોલિવૂડને જ સપોર્ટ કરશો તો પછી આમાં આપણો આપણું જે ગુજરાત છે અને આપણે જે ગુજરાતી લોકોની જે ફિલ્મ ઇન્ડસ્ટ્રી છે એ ક્યારેય ઉપર નહીં આવે. તો મારી તો બસ એમ તમે લોકોને એક જ એ, અ, ઈચ્છા છે કે તમે બધા જ ફેમિલી સાથે આપણી બધી ફિલ્મો, આપણી બધી જે કથાઓ હોય છે, કેટલી સારી સારી સ્ટોરીઝ આપણે કહી રહ્યા છે, એ તમે બધા થિયેટરમાં જઈને જુઓ અને ફેમિલી સહિત જુઓ, મજા આવશે તમને. અને સ્પેશિયલી હું તમને કહું કે ગેટ સેટ ગો બહુ જ સારું સબ્જેક્ટ છે અને બહુ જ આમ મોડર્ન સબ્જેક્ટ છે. નાના નાના કોલેજના, સ્કૂલના છોકરાઓને પણ મજા આવશે, તો બધા ફેમિલી સાથે જજો.
રોલ.
અ, ફિલ્મના મુહૂર્ત પછી બધાને ખબર જ પડી ગઈ હશે કે પિક્ચરનું નામ છે ગેટ સેટ ગો. ગુજરાતી ફિલ્મ છે અને સાયકલ પર છે, સાયકલ સ્ટન્ટ્સ છે, ફાઇટ્સ છે, અ, ખૂબ મોટી સ્ટારકાસ્ટ છે. અ, દીપક તિજોરી બધા ઓળખતા હશે, હું છું, જીનલ બેલાની છે, સંવેદના છે, ઓમ ભટ્ટ છે, અ, ધર્મેન્દ્ર ગોયલ છે, અ, ભવ્ય ગાંધી છે, મુનિ ઝા છે, મુરલી પટેલ છે, રોનક કામદાર છે. આ બધા કલાકારોના વચમાં આ ફિલ્મ બનાવી રહ્યા છે અને હમણાં હારીજમાં છે. હારીજ અ, પાટણ પાસે છે, બધાને ખબર છે, અને એક અ, એવી જગ્યા જ્યાં એક્સપ્લોર લોકોએ કર્યા નથી, અ, અમે કરી રહ્યા છે. અને આ ફિલ્મમાં બી તમને દેખાશે કે કેટલું બ્યુટિફુલ લોકેશન છે. અ, અને ફિલ્મ એકચ્યુઅલી હારીજના અંદર બી આપણે દેખાડ્યું બી છે કે હારીજના અંદર જ ફિલ્મની શૂટ થઈ રહી છે. અને I hope બધાને ગમે. અમે પ્રયત્ન કરી રહ્યા છે કે એવી ફિલ્મ બનાવીએ કે કોઈને અ, શરમ ના આવે કહેતા કે ગુજરાતી પિક્ચર આવી બને છે. અ, હિન્દી ફિલ્મના અ, એકદમ ટક્કર પર પિક્ચર બનાવી રહ્યા છે, જેનું નામ છે ગેટ સેટ ગો, અને જલ્દી તમારા સિનેમાઘરોમાં આવી જશે.
રોલ.
હાય, હું છું જીનલ બેલાણી અને અમે અહીંયા હારીજમાં અમારી ફિલ્મ ગેટ સેટ ગોના શૂટ માટે આવ્યા છે. અમે અહીંયા અઠવાડિયું રોકાવાના છે અને બહુ જ મજા પડી રહી છે અમને હમણાં ફિલ્મની શૂટ કરવામાં. પબ્લિકનો બહુ સપોર્ટ છે, મિતેશભાઈ, શૈલેષભાઈનો બહુ સપોર્ટ છે અને અ, એકદમ જ અહીંયા આગતા સ્વાગતા માણી રહ્યા છે બધાની. અને ફિલ્મ શેના વિશે છે, શું છે, એ ટૂંક સમયમાં અમે જણાવશું. અમારી ફિલ્મ બને, એના પ્રમોશનલ પ્રમોશન્સ બધા શરૂ થાય એટલે અમે બહુ જ જલ્દી અ, અ, અમારી ફિલ્મની વાત લઈને આવશું. પણ હાલ પૂરતું એટલું છે કે અમે આખી ટીમ અહીંયા આવી છે અને બહુ જ મજા કરીએ છીએ હારીજમાં અને પાટણમાં.
દર્શકોને આપ શું સંદેશ આપશો?
ફિલ્મ એકચ્યુઅલી બ્લેક મનીના અગેન્સ્ટમાં છે, એટલે પિક્ચરમાં તો સંદેશ એ જ મળે છે કે ટેક્સ ભરી લો અને બ્લેક મનીના અગેન્સ્ટમાં અમે એક વાત લઈને આવ્યા છે, પણ એડવેન્ચર સાથે લઈને આવ્યા છે. સાયકલ સ્ટન્ટ્સ છે જે ગુજરાતી ફિલ્મ્સમાં પહેલી વાર આવ્યા છે, દીપક સર છે અને બાકી બી અમેઝિંગ ટીમ છે અમારી, તો we are just very excited.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.